આગળ સમાચારમાં વાત કરીએ તો વડોદરાના કારેલીબાગ ખાતે પાણીનો વેડફાટ જોવા મળ્યો છે. તો સંસ્કારી નગરી વડોદરામાં પાણીનો વેડફાટ, તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. કારેલીબાગમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો, હજારો લીટર પાણી વહી રહ્યું છે ગટરમાં. કારેલીબાગ પાણી ટાંકીમાંથી આ પાણી વહેતું થયું છે. કહી શકાય કે પુરવઠા અધિકારીની આ બેદરકારી સામે આવી છે.
પીવાનું પાણી નથી મળી રહ્યું અને પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
આ તો દેખીતી વસ્તુ છે કે દરેક સત્તા અધિકારીઓ કે આપણા સત્તા પક્ષોએ જાતે આવીને જોવું જોઈએ કે આ વસ્તુ શું થઈ રહી છે, કે ભાઈ પાણી જે અમૃત જેવી વસ્તુ છે એને આ રીતે વેસ્ટ થાય ને એ બી પીવાનું પાણી, બરાબર, ધોળે દાડે આવું વેસ્ટ થાય એ સારી વાત નથી. ભલે સત્તા પક્ષ હોય કે સત્તા પક્ષ ના હોય, બંને. મારું ભાર્ગવ.
ભાર્ગવ
રાજ.
સ્માર્ટ સિટીનો અંધેર વહીવટ અને બીજી ગુજરાતીમાં કહેવત છે, એક સાંધો ને તેર તૂટો. પાણી પુરવઠા વિભાગ માટે જ બન્યું હોય તેમ દેખાય છે. આપ જુઓ, નાગરિકોને પીવાનું પાણી નથી મળી રહ્યું ત્યારે અહીંયા કારેલીબાગ પાણીની ટાંકી બહાર હજારો લીટર પાણી રોડ પર વહી રહ્યું છે ને આપ જોઈ શકો છો નાના ભૂલકા પાણીમાં નહીં પણ રહ્યા છે. એટલે કહી શકાય કે સ્માર્ટ સિટીનો અંધેર વહીવટ છે. આપ જોઈ શકો છો, કેમેરામેનને કહીશ બતાવશે, શુદ્ધ પીવા લાયક પાણી ગટરમાં વહી રહ્યું છે અને સરકારી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. આપણે અહીંથી પાસ થતા નાગરિકને પૂછીશું, શું કહો છો, લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું અને પીવાનું પાણી અહીંયા વહી રહ્યું છે, તંત્રને શું કહેશો?
આ તંત્રને એમ જ છે કે ખોટું થઈ રહ્યું છે આ બધું. આ વેસ્ટ પાણી જાય છે, આવતા સમયમાં પાણીની બહુ તકલીફ પડશે.
આપણે અહીંયા જ્યાં પાણી વહી રહ્યું છે ત્યાંથી પાસ થતા યુવાનને પૂછીશું, લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું, લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું ને પાણીનો વેડફાટ થઈ રહ્યો, શું કહેશો? આપ જોઈ શકો છો કે નાગરિકો કામમાં વ્યસ્ત હોવાથી બોલવા તૈયાર નથી. એ જ દ્રષ્ટિએ તંત્ર પણ કુંભકર્ણની નિંદ્રામાં છે અને હજારો લીટર પાણી વહી રહ્યું છે. હજુ પણ તંત્ર અહીંયા પહોંચ્યું નથી અને વાલમાંથી પાણી હજારો લીટર વહી રહ્યું છે. ત્યારે હવે એ જ જોવાનું રહે છે કે પાણી વગરના સત્તાધીશો આ પાણીનો વેડફાટ કરનાર અધિકારી સામે શું પગલાં લે છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.